અને ગોપાલભાઈ, લાલ પાણી મારી નાખે છે, તમારા વિસ્તારનું પાણી છે આ. આ તમારે સ્વીકારવું પડશે, એના માટે મુદ્દો ઉઠાવવો પડશે તમારે. ઉબેણમાં પાણી આવે, આ ઉબેણમાંથી ઓજિતમાં પાણી આવે છે, બરોબર? બાકીને લોકશાહીમાં પ્રશ્ન કરવાનો અધિકાર આપ્યો, યાત્રા લઈને નીકળીએ તો પૂછે કોક. બાકી લોકશાહીમાં અધિકાર છે, બધાને પૂછી શકે યાત્રા. મિત્રો, લાલ પાણીનો પ્રશ્ન તમે વિધાનસભામાં ઉઠાવશો કે સંકલનમાં ઉઠાવશો? અમારી વાત પૂરી થઈ ગઈ, તમે ક્યાં ઉઠાવશો? મેં તમને પૂછ્યું આપી બાકી નથી અમારું ફોને. મેં તમને આ બાબતની ઘણા ફોન મેં તમે કીધું હતું કે વિધાનસભામાં પ્રવીણભાઈ આપણે બે ભાઈઓને વાત થઈ હતી, કિશોરભાઈ એની વાત થઈ હતી મારે કે વિધાનસભામાં પ્રશ્ન ઉઠાવશો. મેં રામ સાહેબની વાત કરી હતી, એ પ્રમદી અમે મળ્યા હતા અમીરભાઈ રામને અમે.
અને અમને જેથી પૂછવાનું મન થયું ને તેથી વિધાનસભાના ઓટલે જઈને પૂછ્યા હતા, આવી રીતે નહીં. એ આખું ગુજરાત જાણે છે. ન્યા ઉભા રહીને પૂછ્યા હતા, આખી સરકારની સામે ઉભો તો ગોપાલ ઇટાલિયો. અને વિધાનસભાના ઓટલા ઉભા રહીને એવો પ્રશ્ન પૂછ્યો ને, ગુજરાતને આજે યાદ છે ગોપાલ ઇટાલિયા હું પૂછ્યું તું. રોજ હું હાલી નીકળ્યા છો નાયા ધોયા વગરના ગમે એના પ્રશ્ન પ્રશ્ન તો પૂછો ને, ક્યાં ના પાડી છે? મને વાંધો નથી, હું તો હજુ માઇક આપું, કોઈને કઈ પૂછવું હોય ભલે ને પૂછે. મારો સવાલ એ છે કે 10 કિલ્લાના ઠામમાં 1.5 કિલો ઘી પડ્યું કે સરકી ગયા. મારું તમને એમ કહેવાનું છે કે અમે તો નવા નવા રાજકારણમાં આવ્યા, એ વાત તો જગ જાહેર છે. અમારામાંથી 3 જણા ધારાસભ્ય બન્યા, હેમંતભાઈ ખવા, ચૈતરભાઈ વસાવા, મોડો મોડો હું. 3 જણા ખાલી ધારાસભ્ય બન્યા હતા તો ઉપાડો લીધો. ભાઈ તમે ભાજપ વાળા, તમે કોંગ્રેસ વાળા, 40 વર્ષથી ગુજરાતમાં તમે પક્ષ વિપક્ષમાં છો. 40% બે ના નેતા તો વેવાય થઈ ગયા છે. અમને એ વાતનું દુઃખ છે, કેટલાય અંદર અંદર હગું ગોઠવી નાખ્યું છે. કેમ કે ધારાસભ્યનો દીકરો હોય, ધારાસભ્યની દીકરી હોય, એ નીચેના ઘરે તો દે નહીં, લેવલમાં દે ને હામ હામે ઈ બે પાર્ટી વાળા જ હોય.
તેથી તમને ન હુજ્યું કે પ્રશ્ન પૂછીએ પોતપોતાની પાર્ટીમાં, તમે બે વેવાય થઈ ગયા છો ને અમને સીધને બધાડો ઘેડવાળાને? તેથી કેમ ન પૂછ્યું? તમે વેવાય થઈ ગયા, તમે હમ હમ હાઠુભાઈ થઈ ગયા, ગામ ડખે ચડી ગયું, ગામ રોડે ચડી ગયું, ગામ પાણીના પૂરમાં તણાઈ ગયું, તેથી કોઈ એક શબ્દ ન બોલ્યા. અને ભોમાંથી ઊભો થયેલો, સ્વબળે સ્વ સંઘર્ષે પોતાની જાત પર ઊભો થયેલો એક યુવાન પ્રવીણ રામ જો લોકોના આંસુ લૂછવા, લોકોની વેદના જાણવા ગામડે ગામડે જાય તો વાંધો આવી ગયો. બગસરામાં 5 જણા ઊભા થયા, પ્રશ્ન પૂછવો છે તો બગસરાનું બીએમસી હું કામ બંધ થયું ઈ પ્રશ્ન પૂછો ને. પ્રવીણ રામને હું પૂછવાનું છે, બગસરાનું બીએમસી કોણે બંધ કર્યું, હું કામ બંધ કર્યું, કયો વાંધો પડ્યો? ન્યા જઈને પૂછો તો ખબર પડે કેમ પૂછાય. ગોનારી નાખે છે કે નહીં? પોસું વાળી ગયા છે એટલે ગમે ત્યાં દોડ્યા આવે છે. અમને ક્યાં વાંધો છે? પણ અમે તો સંઘર્ષનો રસ્તો લાંબો કાપીને અહીંયા પહોંચ્યા છે. આ આખું મેદાનની અંદર લોકો આવ્યા છે, શું કામ આવ્યા છે? રૂપાળા છીએ એટલે, હું ધારાસભ્ય છું એટલે આવ્યા છો? નહીં, તમને ગળા સુધી વિશ્વાસ છે કે આ પ્રવીણ રામ ને ગોપાલ ઇટાલિયા છે ને અમારા છોકરા છે ને અમારી હાટું લડે એવા છે, એ ભરોસો છે એટલે આવ્યા છે. તમને ભરોસો છે એટલે અહીંયા આવ્યા છે. અમે બે રૂપાળા છીએ એટલે નહીં, આમ આદમી પાર્ટી છીએ એટલે તમે નથી આવ્યા. હું ધારા